સિક્સર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સાંસદ મહિલા ખેલ મહોત્સવ 2024નો ઉત્સાહપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો હતો.
દાન કરે.
આપણા પૂર્વ વિસ્તારના ધારાસભ્ય અને જેમાં જે બધી અહીંયા બહેનોની શક્તિ અમે નિખારવાના છીએ ને, એ જ રીતે મહિલા સશક્તિકરણ. અમને બધા જ સંસદ સભ્યો કે જ્યાં બધા દિલ્હીમાં બેસતા હોઈએ છીએ ને આખા દેશના ખૂણે ખૂણેથી અમારી જેવા 700થી 800 સંસદ સભ્ય ત્યાં મોદી સાહેબ સાથે બેસતા હોઈએ છીએ. એક દિવસ એમણે મિટિંગમાં કહ્યું કે સરકાર તો ખૂબ પ્રયત્ન કરે છે, ખૂબ એટલે ખૂબ પ્રયત્ન કરે છે, આપણી ગુજરાતની સરકાર પણ પ્રયત્ન કરે છે, આપણી ભારતની સરકાર પણ આવું જે ટેલેન્ટ છે દેશના ખૂણે ખૂણે એને ઉજાગર કરવાનું, એને યોગ્ય પ્લેટફોર્મ આપવાનું, એને અનેક પ્રકારની સુવિધાઓ આપવાનું, ફેસિલિટી આપવાનું કામ એ સરકાર તો કરે છે એની રીતે, પણ તમે એક જનપ્રતિનિધિ છો, તમે હંમેશા લોકોની વચ્ચે રહો છો, તમારું કોઈ સામાજિક દાયિત્વ બને છે કે નહીં? અને આ સાંસદ ખેલ મહોત્સવની સફળતા મળ્યા પછી બીજી વખત પણ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન કરવાનું એમણે કહ્યું. અને ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા કે જે આપણા કેન્દ્રીય મંત્રી છે, એમણે અને સાથે હું પણ સંસદ સભ્ય તરીકે બીજી વખત સાંસદ ખેલ મહોત્સવનું આપણું ભાવનગર લોકસભામાં એ આયોજન કરવામાં આવ્યું. એમાં પણ ભાઈઓ બહેનો બધાએ ભાગ લીધો અને લગભગ 15,000થી વધારે ખેલાડીઓએ એમાં પણ ભાગ લીધો. અને આ બંને સાંસદ ખેલ મહોત્સવની સફળતા પછી જિલ્લાના લોકોને પણ મજા આવી, અમને પણ મજા આવી, મોદી સાહેબને પણ મજા આવી કે ભાવનગરમાં અને ગુજરાતમાં તો ખૂબ સરસ ખેલાડીઓ છે અને ખૂબ સરસ રીતે લોકો રમી રહ્યા છે.
સાંસદ ખેલ મહોત્સવનું ઉદ્ઘાટન સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવોના હસ્તે દીપ પ્રગટાવી કરાયું હતું. સાંસદ ખેલ મહોત્સવ દરમિયાન ખોખો, રસ્સાખેંચ, વોલીબોલ, કબડ્ડી, નારગેલ, લાંબી કૂદ, ગોળાફેંક, 100 મીટર દોડ, લીંબુ ચમચી, યોગાસન, સંગીત ખુરશી સહિતની સ્પર્ધાઓ યોજાશે. 2 દિવસ દરમિયાન યોજાનાર ખેલ મહોત્સવમાં 3300થી વધુ મહિલા ખેલાડી ભાગ લઈ રહ્યા છે.
સાંસદ મહિલા ખેલ મહોત્સવ 2024નું આયોજન અમે સંસદ સભ્યો એટલે કે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા અને મારા દ્વારા કરવામાં આવ્યું છે. માનનીય મોદી સાહેબનું વિઝન છે, ભારત સરકાર અને ગુજરાત સરકારનું પણ એ વિઝન રહ્યું છે ને એ પ્રકારની ફેસિલિટી પણ એ સમગ્ર દેશમાં ખૂણે ખૂણે જે ટેલેન્ટ પડ્યું છે, જે રમત માટેનું યોગ્ય પ્લેટફોર્મ મળવું જોઈએ એ ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા પૂરું પાડવામાં આવે જ છે. પણ દેશના ખૂણે ખૂણે પડેલું ટેલેન્ટ છે એને ઉજાગર કરવા માટે થઈને સરકારની સાથે સાથે એક પાર્ટી તરીકે અને એક જનપ્રતિનિધિ તરીકે અમારું પણ દાયિત્વ બને એ માટે માનનીય મોદી સાહેબનું એક સૂચન હતું કે બધા જ સંસદ સભ્યો ખેલ મહોત્સવ કરે. ભાવનગર લોકસભામાં આ અગાઉ પણ બે ખેલ મહોત્સવ જે કરવામાં આવ્યા એમાં ભાઈઓ બહેનો બધાએ એ ભાગ લીધેલો હતો. પણ માનનીય મોદી સાહેબનું વિઝન એવું હતું કે ફરી એક વખત એ મહિલા ખેલ મહોત્સવ કરવામાં આવે, જેથી કરીને દેશને ખૂણે ખૂણે અને ખાસ કરીને ગુજરાતના ખૂણે ખૂણે પડેલી એવી દીકરીઓ, એવી બહેનો, એવી મહિલાઓ એ બધાને પણ એક યોગ્ય પ્લેટફોર્મ મળે અને એ લોકો પણ ઉજાગર થાય એ માટે થઈને એમણે એ ફરી વખત એક અમને ટાસ્ક આપ્યો અને મહિલા ખેલ મહોત્સવ કરવાનું સૂચન પણ કર્યું અને.